નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરના મોબાઈલ ટાવરોને ટાર્ગેટ કરી કોપર મેળવવા મોબાઈલ ટાવરોમાંથી કેબલ વાયરોની ચોરી કરનાર રીઢા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની પોલીસે ઝડપી પાડ્યો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રીઢા ગુનેગારને ઝડપી પાડી આઠ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી મોબાઈલ કંપનીના ટાવરોમાંથી કોપરના મોંઘાદાટ કેબલોની ચોરી થતી હોવાના બનાવ બનતા હોય છે અને આ કેબલની ચોરીના કારણે ટાવરના મોબાઈલ નેટવર્કમાં વિક્ષેપ પડતો હોય છે તેમજ મોબાઈલ ટાવરને નુકસાની પણ થતી હોય છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની પોલીસની ટીમના માણસો સાથે મોબાઈલ ટાવરોમાંથી કેબલ વાયરોની ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢવા માટે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સોર્સિંગ આધારિત કરેલ તપાસ દરમિયાન માહિતી મળી હતી કે અગાઉ મોબાઈલ ટાવરોમાં લાગેલ કોપરના કેબલોની ચોરી કરનારના ગુનામાં પકડાયેલા ઈસમ નામે પરવેશ દૂધવાલા, રહેઠાણ યાકુતપુરા, આયશા કોમ્પ્લેક્સ, વડોદરાનો પોતાના સ્થાનિક ફાયદા સારું વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારના મોબાઈલ ટાવરમાંથી કેબલોની ચોરી કરેલાનું તેમજ હાલમાં એક અઠવાડિયા પહેલાં ગોરવા ખાતે આવેલા ગુંજન ટાવર પર લાગેલા ટાવરમાંથી કોપરના કેબલની ચોરી કરેલ છે તેવી માહિતી મળતા, જેથી આ ઈસમ નામે પરવેશ ગુલામ હુસેન દૂધવાલા, રહેઠાણ વડોદરા શહેરના આ કેબલ ચોરીના બનેલ બનાવો અંગે સઘન રીતે સતત પૂછપરછ કરવામાં આવતા ઈસમ ભાગી પડ્યો. ગુનાની કબૂલાત કરી શહેરના બાપોદ, મકરપુરા અને ગોરવા પોલીસ સ્ટેશનમાં આઠ ગુનાઓ નોંધાતા આરોપી અંગે આ ત્રણેય પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી અને વધુની કાર્યવાહી સોંપવામાં આવી હતી. હેડ ઓફિસ, Gujarat Manomanthan nine.